ખોખરા વિસ્તારમાં ભર બપોરે પોલીસ હોવાનું કહીને એક યુવકને રોકીને એક્ટિવાની ડેકીમાંથી 12,000 રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી હતી. જેમાં 3 જુલાઈના રોજ અમરાઈવાડીમાં રહેતા અને પોર્ટર ગાડી ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા યુવકને ખોખરા બ્રિજ પાસે ગોરના કૂવા નજીક આરોપીઓએ રોક્યો હતો અને પોલીસની ખોટી ઓળખ આપી એક્ટિવાની ડેકી ખોલીને તેમાંથી 12,000 રૂપિયા લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે ખોખરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મોહમ્મદ શાહરૂખ અંસારીની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. ચોમાસાની સિઝનમાં મચ્છરજન્ય રોગચાળો અટકાવવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના કોમર્શિયલ એકમો જેવા કે હોસ્પિટલ, મોલ, કોમ્પ્લેક્સ અને હોટલ સહિતની જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં શાહીબાગની રાજસ્થાન હોસ્પિટલ, એસજી હાઈવે પર આવેલ શેલ્બી હોસ્પિટલ, નરોડાની સિલ્વર સ્પૂન હોટલ સહિતની જગ્યાએથી મચ્છરોના બ્રીડિંગ મળી આવ્યા હતા. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા 464 જેટલી જગ્યાઓ ચેક કરી 276 જગ્યાએ નોટિસ આપીને 6.17 લાખનો દંડ વસૂલવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ બેદર તળાવની જગ્યામાં ગેરકાયદેસર રીતે ઇન્ડસ્ટ્રીયલ શેડ અને ગોડાઉન ઊભા કરી દેવામાં આવ્યા હતા. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમના એસ્ટેટ વિભાગ દ્વારા આ દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં હિટાચી મશીન અને જેસીબીની મદદ લઈને 28 જેટલા ઇન્ડસ્ટ્રીયલ શેડ અને ગોડાઉનને ખાલી કરાવીને તોડી પાડવામાં આવ્યા છે અને કુલ 2717 ચોરસ મીટર જેટલી જગ્યા ખાલી કરાવવામાં આવી છે.